ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે શું બનાવવાનું છે? ગોળ કેરીનું અથાણું. તો મેં એક લીધી છે કેરી, બરાબર? તો આને આપણે 2થી 3 કલાક, આપણે બે બે ત્રણ ત્રણ દિવસ તમે રાખતા હોઈએ, આપણે બધા રાખીએ કેરી, તો બે બે ત્રણ ત્રણ દિવસ નહીં રાખવાની મિત્ર. બજાર જેવું એકદમ મસ્ત ગળ્યું અથાણું આપણે ગોળ કેરી બનાવીએ અને મોઢામાં મૂકીએ તો મસ્ત રીતે તૂટી ફૂટીની જેમ કેરી કપાઈ જાય, એ રીતે આપણે બનાવ. 3થી 4 કલાક તો બસ થઈ ગયું. એટલી વાર આપણે પલાળી રાખવાની છે. 2 ચમચી મીઠું, 1 ચમચી હલ્દી. તો આને મસ્ત રીતે આપણે હલાવી નાખશું. આ રીતે હલાવી મિક્સ કરી અને આપણે સુપર રીતે ઢાંકી દેવાનું 2થી 3 કલાક. તો 5 કિલો અથાણું હોય ને મિત્ર ગોળ કેરીનું, 100 ગ્રામ તેલની અંદર અથાણું થઈ જાય. કેમ કે આપણે ગોળ નાખતા હોઈએ, ગોળ પાણી છોડે, બરાબર? અને ગોળ આપણે ગરમ કરીને નાખવાનો, એ હું તમને આગળ સરસ બતાવીશ. અને તમે અથાણામાં મારા જોયું જ છે, ચણા મેથીના અથાણામાં મસાલો પણ આપણે ઘરે બનાવ્યો હતો આગળ, પણ છતાં પણ આનો હું તમને બતાવીશ. તો આપણે બનાવીએ છીએ ગોળ કેરીનું અથાણું. 2થી 3 કલાક રાખીને આપણે આનું શું કરવાનું મિત્ર કેરીનું, એ પણ હું તમને બતાવીશ. ઓકે મિત્ર. આ તો મિત્રો આપણે છે ને 3 કલાક આપણે રાખી લીધી પાણીને મીઠાની અંદર, આનું બધું પાણી નીકળી ગયું કેરીનું. તો આપણે વગર કંઈને વિનેગર વિનેગર કંઈ જ નથી નાખવાનું. તો અત્યારે આપણે તો કે કડક લાગે ને કેરી, કડક લાગે જો, પણ એકદમ દુકાનમાં આપણે બારે માહે તમે લેવા જાઓ ને તો આમ તમે તૂટી ફૂટી કાપો ને એવી પોચી થઈ જાય કેરી, અને કલર પણ આવો જ રહેશે વગર વિનેગર નાખે. તો પછી હવે આપણે આને આગળ શું કરવાનું, આને 1 કલાક પૂરતી કોટન કપડામાં આપણે રાખી દેવાની છે છાંયડે. કાચી કેરી કોંભી ન હોવી જોઈએ, અંદર સેજ પણ પકાટ ન આવવો જોઈએ, નહીંતર અથાણું આપણું આખા વર્ષનું બગડી જશે. તો આપણે દુકાનમાં જે રીતે બનાવવાનું આખું વર્ષ અથાણું વગર વિનેગરનું, તો એ કેવી રીતે આપણે બનાવવાનું છે મિત્રો, આનો હવે ડાયરેક્ટ મસાલો આપણે નથી કરવાનો. અને 1 કલાક કોટનના કપડામાં રાખી દેવાનું, છાંયડે રાખવાનું, તડકે નથી રાખવાનું. તડકે રાખવાથી આપણી અથાણું ખરાબ થઈ જશે, ખેંચાઈ જાય કેરી, એકદમ કડક થઈ જાય. ને આમાં કેરીની ચોઈસ તો આપણે જે પસંદ આવે, દેશી, રાજાપુરી, જે બી કેરી આપણને ગમે. દેશી કેરીમાં એવું છે મિત્રો કે એકલી ખાટી કરો તો તમારે વાંધો ન આવે, ગોળ કેરીમાં તમારે બહુ ગોળ જોશે. તમારે દેશી કેરીમાં તમારે કિલો હોય ને કેરી, ઓછામાં ઓછો 2.5 કિલો ગોળ જાય, તો આ તો પછી ન મજા આવે ને. એટલે દેશી કેરી એકચ્યુઅલી હું તો કરું તો ખાટી જ કરું, પણ ગોળવાળી નથી કરતી, હું રાજાપુરી જ યુઝ કરું છું.
રાજાપુરી બેસ્ટ, ન ખાટી કે નહીં ગળી, પણ એકદમ કાચી લેવાની. તો મિત્રો, ચલો આપણે બનાવીએ ગોળ કેરીનું અથાણું ઓછા તેલમાં અને ઓછા મસાલાની અંદર. કમ્પ્લીટ. ઓકે, ચાલો મિત્રો, જો આપણે કેરી રાખી હતી 2-3 કલાક, તો જો હવે આપણે કાઢી લીધી છે અને કોરી પડી ગઈ છે. તો હવે આને આપણે શું કરવાનું છે, આપણે જારીમાં કાઢી લીધી અને હાંડીમાં રાખ્યું છે મીઠું. મીઠાની ઉપર આને આપણે કેરી રાખી દેવાની આ રીતે. આ રીતે આપણે 10 મિનિટ રાખવાની છે મિત્રો, એટલે તમારી કેરી એકદમ નમ થઈ જશે. અને તમે છે ને કેરી થઈ જાય અથાણું એટલે તમે એ અથાણું તરત ખાઈ શકો, એટલી સરસ નરમ થઈ જાય અને ક્યારેય બગડશે નહીં, આખું વરસ રહે છે. કેમ કે આની અંદર પાણી તો પડવાનું નથી, બરાબર? ખાલી મીઠું છે. મીઠું ગરમ થાય ને એની વરાળથી આજે આપણી ગરમ આંચથી, વરાળ નહીં, આંચથી, મીઠાના ગરમ આંચથી સરસ રીતે આપણી કેરી નરમ થઈ જશે. મીઠાની આંચ આવે એટલે આપણી કેરી બગડતી નથી, અથાણું બગડતું નથી. એટલે આખું વરસ મિત્રો આપણે રહેવાનું છે અથાણું, એટલે એ ટેન્શન ન લેતા. આપણે બહુ પલાળી નથી કે રાખી નથી બહુ, તો આનું આપણે અથાણું બગડી જશે, નો, એવું ને એવું રહેશે. અને એકદમ નરમ કેરી, નરમ કેરી તમારી કડક નહીં થાય. અને હાંડીમાં ન રાખો, કોઈ બી વાસણ હોય ધાતુનું, લોખંડનું, તો એમાં તમે પણ કરી શકો છો. અને પછી એને આપણે રાખવાની છે કેટલું, 10 મિનિટ. આપણે 10 મિનિટ એને ઢાંકી દેવાની છે. 10 મિનિટ પછી આપણે એને ખુલ્લું કરી દેવાનું અને પછી એને કોટન કપડામાં પાછી ઠંડી કરી દેવાની. કેરી ઠંડી થઈ જાય મિત્ર, પછી આપણે એને મસાલો કરી લેવાનો. ઓકે મિત્રો, આપણો મસ્ત રીતે કેરી બફાઈ ગઈ છે મીઠાની અંદર. જો આ મીઠું મૂક્યું હતું ને આપણે, એ મીઠામાં સરસ થઈ ગઈ. જો ક્લાસ એકદમ મસ્ત પોચી થઈ ગઈ. જો એની છાલ પણ નીકળી જાય, એકદમ આવી થઈ જશે. થઈ ગઈ એકદમ પોચી. તરત ખાવી હોય ને તમારે તો તમે ખાઈ શકો. બધી એવી થઈ ગઈ, જો એકદમ મસ્ત ગ્રેવી જેવી થઈ ગઈ ને, મસ્ત સુપર. એટલે હવે ઠંડી પડવા દેવાની મિત્રો. ઠંડી થઈ જાય ને એટલે આપણે એને મસાલામાં નાખવાની. હવે આને સુકવવાની નથી, છાંયણે નહીં સુકવવાની, રાત્રે પંખામાં કે નહીં. હવે ઠંડી થવા દેવાની. એકદમ ઠંડી થઈ જાય ને એટલે આપણે મસાલાની અંદર નાખી દઈશું ગોળ કેરી. તો આને સુકવીએ હવે એક રાત કે એક દિવસ મૂકી રાખો તો કડક બની જાય. એટલે ઠંડી થાય એટલે આની અંદર આપણે મસાલો કરી દેવો, કેમ કે આમાં પાણી બાણી તો કંઈ હોય નહીં, હોય એ બી આની અંદર નીકળી ગયું હોય. એટલે ચાલો બનાવીએ આપણે મસાલો.
મિત્રો, હવે આપણે મસાલો કરીએ. રાઈના કુરિયા છે, મેથીના કુરિયા છે અને વલિયારી છે અને વચ્ચે રાખી છે આપણે હિંગ. તો હવે આપણે એને વઘાર કરી લઈશું. આપણું તેલ થઈ ગયું છે રેડી. તો આપણે અંદર નાખતું જવાનું, બસ આ રીતે કરી. હવે બિલકુલ આપણે તેલ આવશે જ નહીં અથાણામાં, આમ ઢાંકી દેવાનું. અને આ એક વાટકી એક આપણે કોરિયા લીધા છે. તો કેરી આપણે કેટલી છે? એક મોટી કેરી લીધેલી છે. કેરી સરસ સુકાઈ ગઈ હવામાં જો. હવે આપણે મસાલો કરી લેવાનો, રાખી મૂકવાની નથી. ઓકે મિત્રો, તો હવે આ મસાલો આપણો ઠંડો પડે પછી જ આપણે આની અંદર મરચું બરચું બધું મસાલો કરીશું. જો પહેલાં થોડો શેકી લીધો હતો અને પછી મિક્સરમાં આપણે થોડું દરી લીધું છે, એટલે એકદમ લચકા જેવો થાય. હવે આની અંદર આપણે ગોળ મસ્ત રીતે ગરમ કરીને નાખીશું. ઓકે મિત્રો, આપણે છે ને આ વાટકી એક આપણે લીધો હતો ને મસાલો, તો આપણે આ જ દોઢ વાટકી આપણે લીધો છે ગોળ રસમલાઈ. અને એની અંદર આપણે તેલ બહુ નાખવાનું છે જ નહીં, જરીક જ નાખવાનું, જેથી કરીને ગોળ આપણો ઢીલો પડે. આજે આપણું વઘારવાનું તેલ છે, બરાબર? એટલે આની અંદર હવે આપણે ઢીલો ગોળ થવા દેવાનો, એટલા માટે આપણે અંદર થઈ જાય મસ્ત રીતે પાક્કું અથાણું. એટલે તમારું અથાણું ભવિષ્યમાં એ બગડે નહીં. કાચો ગોળ નાખતા હોય ને તો એ ન નાખશો. કાચો ગોળ નાખવાથી અથાણું હંમેશા બગડી જાય છે, બ્લેક થઈ જાય છે. ને આ રીતે જે મેં તમને રેસીપી બતાવી છે ને મિત્ર, એ રીતે બનાવજો તમે, ક્યારેય પણ અથાણું બગડશે નહીં. તો હવે આપણે આને સહેજ ગરમ કરી લઈએ. જો મિત્રો, આપણે આ રીતે નરમ નરમ ગોળ આપણે આવી રીતે વઘાર લેવાનો, ચાસણી ન આવે ગોળની, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. એટલે આ રીતે મસ્ત હલાવીને આ જે ઠંડુ થાય પછી આપણે અંદર કેરી ઉમેરવાની છે. ને માપ સાથે મેં તમને મસ્ત રીતે બતાવ્યું છે. એટલે આ રીતે આપણે બનાવવાનું છે. આ ઠંડુ થાય પછી આપણે કેરી ઉમેરવાની. અને જો બધો મસાલો આપણે થોડો થોડો શેકી અને આપણે હલાવી લીધો હતો અને મિક્સરમાં આપણે નાખી દીધું છે, બરાબર? બહુ નહીં શેકવાનો, થોડો થોડો જ શેકવાનો. દરી દઈએ ને એટલે મસ્ત લચકા જેવું આપણું અથાણું થશે. ને આની અંદર મિત્ર ટીપું પણ પાણી નાખવાનું નથી. આપણે તેલ જે વઘાર કર્યો તો એ જ તેલ છે, 50 ગ્રામે તેલ માંડ હતું. એટલે ગોળ કેરીની અંદર છે ને આપણે તેલ બહુ ઓછા તેલમાં આપણે થઈ જાય. મેં સિંગ તેલ નાખ્યું છે, પછી આપણી ચોઈસ પ્રમાણે આપણે નાખી દેવાનું. અને જો આપણને મરિયા ભાવે તો નાખવાના, એટલે આપણે તો 2-5 મરિયા નાખીએ તો એનો સ્વાદ સરસ આવે. ને આ મરિયા અથાઈ જશે ને અંદર, એટલે પછી આમ કેરીની જોડે બહુ મજા આવે. અને કલોંજી ખાતા હોય તો તમે નાખી શકો મિત્રો, કલોંજી પણ સારી લાગે છે. તો આ રીતે આપણે મસાલો બનાવ્યો છે. ઓકે મિત્ર, મિત્રો, આપણું અથાણું ઓલરેડી થઈ ગયું છે તૈયાર. જો કેટલું આપણે તેલ લીધું છે, 100 ગ્રામ. હવે આની અંદર બિલકુલ તેલ નાખવાનું નથી. એકદમ મસ્ત રીતે આપણી કેરી પણ પોચી પડી ગઈ છે અને રીત તો આપણે બધાને સરસ બતાવી જ દીધી છે. જો મસ્ત મેં એને હવે કાચની બરણીમાં ભરી દેવાનું આપણે, અને આની અંદરથી તેલ છૂટશે. ગોળ આપણે નાખ્યો છે ગરમ કરીને એટલા માટે. અને કરી એકદમ સરસ મસ્ત રીતે તમારે હાલ ખવાય એવી મસ્ત કેરી થઈ ગઈ છે. જો એકદમ પોચી થઈ ગઈ ને સરસ. આ કેરી બગડતી નથી અને તરત તાત્કાલિક ખવાય એવું અથાણું આપણે થઈ જાય, વરસ માટે છે. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.